નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ 31/10/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હવે છે ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 3380થી ઓછો ભાવ 4440 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 2855 રૂપિયા સુધી. રાયડો 1301થી 1301 રૂપિયા સુધી. તલ 1370થી 2125 રૂપિયા સુધી. અષાઢીયો 1285 રૂપિયાથી 1285 રૂપિયા સુધી. સુવા 1435થી 1508 રૂપિયા સુધી અને અજમો 1040થી 2985 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.